આપ જોઈ રહ્યા છો Spark Today News. રુદ્ર યુવક મંડળ મકરપુરા ડેપો પાસે જ અહીંયા ગણેશજીની સ્થાપના છેલ્લા 16 વર્ષથી કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ ધામધૂમપૂર્વક બાપાનું આગમન એટલે કે શોભાયાત્રા કાઢવામાં આવી છે. સુસેન સર્કલથી જ યાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા છે. રુદ્ર યુવક મંડળ દર વર્ષે જ મહાપ્રસાદીનું પણ આયોજન કરે છે, એટલે કે ભંડારાનું આયોજન કરે છે. સાથે જ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
છેલ્લા 15-16 વર્ષથી રુદ્ર યુવક મંડળ જે સંયુક્ત કહેવાય છે, અમારી અંદર એકતા નથી. આજુબાજુના તમામ વિસ્તારના લોકો સ્થાનિક અમારી સાથે જોડાયેલા છે. શ્રીનાથજી કોમ્પ્લેક્સ હોય કે ગમે તે હોય, એ બધા અમારી સાથે જોડાયેલા હોય છે. ને અમે છેલ્લા 15-16 વર્ષથી કાર્યક્રમ કરતા હોય છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ હોય છે, મહાપ્રસાદીનું આયોજન હોય છે, જે આ 10,000ની ઉપર મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. નાના ભૂલકાઓ માટે મિમિક્રી, ડાન્સ એવું એન્જોયમેન્ટ એક પ્રોગ્રામ કરવામાં આવે છે. અને આની સાથે રુદ્ર યુવક મંડળ એકદમ શાંત અને કંઈક ને કંઈક થીમ સાથે દર વર્ષે બિરાજમાન થાય છે.
આ વર્ષે Vadodara માં પૂર આવ્યું હતું, જેના બાદ આ ગણેશ ઉત્સવ આવ્યો છે. શું એના માટે કંઈક અલગ કોઈ આયોજન કરવામાં આવ્યું છે?
નઝીરભાઈ, તમારી વાત સાચી છે, પણ શું છે કે મૂર્તિ પહેલાં બુક થઈ ગઈ છે, કારણ કે મૂર્તિની અમે બુકિંગ કરાવતા હોય છે, એટલે થીમનું હજી વિચાર્યું છે. જો બાપાનો આશીર્વાદ રહેશે તો એ થીમ અમે ખરેખર યોજવાના છે.
ગણપતિ બાપ્પા મોર્યા. તમે જોઈ રહ્યા છો કે મકરપુરાની અંદર મકરપુરા ડેપો પાછળ જેને કહેવાય રુદ્ર યુવક મંડળ જે ધૂમ મચાવે. દર વર્ષે ગણપતિ દાદાની જે શોભાયાત્રા, આગમન જે શોભાયાત્રા હોય છે, એટલી સુંદર અને એટલું સરસ ભવ્ય આયોજન કરતા હોય છે. તો આ ઘડે પણ આજે 15મું વર્ષ છે અને તમે જોઈ રહ્યા કે સરસ મજાના ગણેશજીની મૂર્તિ આજે પ્રતિમા અહીં આવી ગઈ છે અને શોભાયાત્રાની ખૂબ તૈયારીઓ થઈ રહી છે. દર વર્ષે મોજ કરાવતા એવા શેખરભાઈની એમની ટીમ બધા જે ગણપતિ દાદા જ્યારે શોભાયાત્રામાં નીકળે છે ને, તો આખો રોડ જેને કહેવાય બ્લોક થઈ જાય અને બધા ભક્તો નાચી ઉઠે છે. તો આજે આ મકરપુરા વિસ્તારની અંદર જો જોવા જાય તો રુદ્ર યુવક મંડળ ખૂબ સરસ આવી આ ભગવાનની શોભાયાત્રા સાથે ગણપતિ સ્થાપના કરી રહ્યા છે.
રુદ્ર યુવક મંડળ સાહેબ, આપ કેટલા વર્ષથી જોડાયેલા છો અને આ કયામું વર્ષ છે?
અમે તો લગભગ એમની સાથે 10 વર્ષથી જોડેલા છે અને આ 15મું વર્ષ ઓલરેડી ચાલી રહ્યું છે. અને કહે છે કે જ્યાં પ્રેમના તાતણા હોય ને ત્યાં તો વર્ષો વર્ષ સુધી હજુ જોડેલું જ રહેવાનું છે.
જો કે હું ભગતને એક જગ્યાએ ચૂપ કરાવીશ, પણ ભગત સાથે હું છેલ્લા 24 વર્ષથી જોડાયેલો છું, જે અમારી મિત્રતા બહુ પહેલી જૂના સમયથી છે.